મારા ગોદડું પાથરું હો.
હા.
શું જોઈ? હે? ખાવા? હાર તો હું જાઉં, પાણી બતાવું. રોટલો? હા, આ રોટલો ને.
પાણી પાણી.
એ હારું.
પાણી.
ઓવે, ઓવે, લાયો.
ખાવ તો.
ઓવે, ઓવે, લ્યો.
ખાવ.
આ લાયો છો. ખાઈ જો, ખાઈ. હા, હાલો, હાથે આ થોડું મુખ.
ખાવાનું છે. અરે, કમ લાગે.
કડવું ના લાગે, લ્યો.
કમ.
લાગે, ખાઈ લો.
મેં કઈ આસુ ને?
હુએ.
શું આસુ ને?
ઓ, ઇલાયચી, ઇલાયચી.
કમ બે બે.
ખાઈ જો, ઈ તો મટી જાય તમારું.
આ હવે બે.
હુઈ જો, ના આવે તો હવે ઘડી.
એ, ઊંઘ નથી આવતી.
નહીં આવતી?
ના.
ના આવે ને તો હવે મારા મોમાં મહાન ફોન કરું.
ફોન કર, ફોન.
દાડે પાડે હવે તકલીફ વધી જાય છે, એટલે ફોન કરવા દે ના હોય તો. આવે ને કંઈક કે તો મને કઈ ખબર પડે સરખી.
દવાખાને ભેરે, દવાખાને.
હલો, મહા, શું કરે છો? પાણી વાળા.
એ, બાબા, આવજે.
ફોન કર્યો, રો, તમે વાત કરેલું.
પણ મને ફોન પાડે.
લ્યો, ઉપાડો, લ્યો.
હલો. એ તો મારી જીભ નહીં પણ. એ આ જીભ નહીં બોલે એ કે.
એ ના હોય તો અહીંયા આવજો ને હવે. રાતના આવજો, રાતના.
એ મારા કાકા કહે છે કે
મારા કાકાની તકલીફ ખરાબ થઈ ગઈ થોડીક. હું એ જીભની અસર છે, જીભની. હો?
બોલાતું નહીં કે.
એ હું દવાખાનું ઘણું કરાયું. હે?
શું કીધું?
બોલી નથી કહેતા, પણ એ સમજાતું જ નહીં મને. હે, ઉપર જાય ને તો તૈયાર નથી.
ઉપર જાય તો તકલીફ કે છે.
હા, ઉપર જાય નહીં તકલીફ હો.
આ હાથે કે નહીં બોલાતું કે હાથે
હારું, આવો. એ હારું.
શું કીધું?
આવે રા.
તું લેતા જાઓ તો.
સ્પેશિયલ ગાડી કરીને આવે તમારા માટે.
ખાવાનું કા પડ્યું?
વાહ.
ખાવાનું.
ખાવાનું હાલ તો ખવડાય, કેટલું ખવડાવું?
એ, સારું નહીં.
ઊભા થાય એમ, મોસો કરાવી દઉં.
હા, જોઈ જો હવે. પાણી પીવું છે આલુ કહેતા છો.
ખાવાનું ખાવાનું.
હે? ખાવાનું? હાર વેડ હું લેતા હું.
રેફર રેફર.
પામો હકરમજી ને ને વીરજી હાથ હું.
મારી ત્રણ પડી નથી.
હારું હારું, હોય નહીં તો આવા રાખે. હો, તમે હું પાણી પડ્યું પીવું હોય ને હું જાત.
પડી નથી પડી મારે.
સાનારો હવે.
મારા બેટા રેગણા હમણાંથી રેગણા સારા આયા હે, પણ આ ગીરજી તમારા ઉભા થયા. અરે મારા બેટા રેગણા તો મોટો મોટો છે. આ તો રેગણા.
અકરમ બાઉ, વેંગણા મેણા ના છો?
ના ના, બટાકા કાઢું લો બટાકા.
હું તો ઘરે આયા, તમે દેખાણા નહીં ઘરે.
એટલે અમે તો ફોડા ચા કરી હોય, તમારી નજરમાં ના આવે એમ. ચમ તું અમારા ઘરે આવ્યો ઘણા દાડા કેમ?
એટલે વાત કરવા આવ્યો તો થોડીક.
શું?
માર કાંઈ થોડી તકલીફ ખરાબ થઈ ગઈ છે ને,
એટલે તાર કાકુ તો 15 દાડે 15 દાડે પડ્યું હોય છે.
થોડીક મોઢાની અસર થઈ ગઈ છે, જીભની.
હમણાં પગની હતી ને હવે જીભની હતી એમ ને.
હું બોલી નહીં કહેતા ને, એટલે માર મહાન હાજર છે ને વીરજીબાન કહેવા દોરો હું તમને કહેવા આવ્યો તો આવજો.
હું ઓલા ગફુરજી નહીં આવતા ને મસ્કરી વાળા રે.
હા, મસ્કરી વાળા માર માહો.
એટલે હે બહુ મસ્કરી કરે એમ.
હું અહીંયા
પછી એ ઘણું આમ ઘણું કરી દે ને મજા ના આવે એમ.
એ તો રહેવાનું થોડું ઘણું તો હો આવો હેડો ને હું ઓલા વીરજીબાઈ ને કહેતા હું.
હારું હેડ તો. હા હું જઉં હેડ તો. હા ઘરે રેંગણા હાલતા આવું થોડો.
સારું હાલતા હો શાક કરવા.
ના ના રેંગણા સંભાળીએ બનાવવાના હો.
સારું હો, હું જઉં તા.
હારું તું જા, હું જઉં છું.
એ સારું.
અને ઓલા તમારા ઢાબામાં જ બેઠા છે ને,
હું અહીંયા સડાઈ દીધા માલ.
કરી તો ના પાલવે એમ પછી એવા.
હું એ ઘરે ના પાલવે હે, ઉપર બધું શાક ને એવું થાય ને.
હા સાકરી તો ના થાય, એ ટોસી થાય એમ કે
હા હું અત્યારે મેં એમ તો ખવડાવીને આવ્યો, પાણી પાઈને આવ્યો.
એવું. સારું જા કેતા હેડ.
હું સારું લ્યો.
કાકા હેડો ઉતાવળા. તબિયત ઠીક નહીં ખબર ફોન આવ્યો તમે.
તમ છો હગા?
આવો નામ નામ.
ગફુરજી મજા? શું કે બટી,
જલસા પાણી છે
હા
શાંતિ હે ને?
અત્યારની જલસા પાણી.
શાંતિ શાંતિ.
હવ.
તમારે
કાંઈ વન રાખો છો કે નહીં?
ના શની
અહીંયા ઉન્યા અમાને વિષ્ણુજી નહીં, અમારે હાટું અહીંયાની જીભ જતી નહીં છે.
હોવે તમારે આઢું પણ બે દાડા મોડ તો આંટો મારીને ગયો છું હું.
અહીંયા નખવા પડી ગયો છે, નાતો નાત શિખર શું થયું ખબર ના પડી. કાંઈ કાઢામાં આવ્યું હોય તો ભને અને ક્યાંય પંતા થયા હોય તો ખબર નહીં.
હા
છોકરાનો ફોન આવ્યો તો ભણિયાનો કે તમે હાલ્યા ન આવો કે મારા કાકાની જીભ જતી નહીં છે.
ભમરાનાથ કહી દે ને જીભમાં.
હવે હું જઉં ખબર પડે, હું વૈદે અડધો છું અને ડૉક્ટરને છું અને ભોપો છું.
હા હા
તમારે જે ધાનું હોય હું શું અત્યારે.
પણ છોકરાને ઘરે આવવું પડે ને કહેવા, તો અમે ઘરે દોયા છો.
છોકરો આવતો તો પણ એને બચારાને એને હનુમાન લઈ ગયો છે, નકર આયા વગર ને નહીં હોય.
દવાખાને બાર અમે લઈ જાય છો.
હેડતું તમે અત્યારે વસે નપા ના કરશો.
હેડો તમે આવો રહો.
યા ચમ મારા બેટા ઓછા નાખ્યા હે? હે વીજી, આ ચમ ઓછા સનાઈ દીધા?
હા.
અહીંથી બાનું બાર નથી કરવાનું.
અલ્યા છોકરો વખા પાડે છે, બીજું કાંઈ નથી.
હે ના કે મારા માના હાટુને અહીંથી બાનું બાર ના પોકાની દે ઉપર લેસે ની ઉતાને તો વની.
આખો દાડો રેંજી કરે એટલે છોકરાને પણ છોકરાની બહુ કદાચ છે, બીજું કાંઈ નહીં.
બનાબન બનાબન.
વખા પાડે છે તે ઉપર ચડાવી દો.
આવો આવો.
એના કરતા આ ફાયદો જ પૂરું થઈ જાય. વખા તો આને ના પાડે, આને જોર આવે છે કામ કરતા.
લે શું પાવો તમે યાર વીરજી?
હા હા હા
આવો. ચમ ચમ છે કો.
હા
હે કાકા, આ કેમ આમ કરે? આમ
હા.
તાર માન પાણી પાય.
હા, કેમ આમ કરે? હા.
માં લે પાણી.
કઈ ભૈયા સો સારું.
હો હો.
તમે ઘરે કામ
શું મોઢાને જીભ દો કે
સમજે ને?
હા.
હે વીરજીભાઈ,
અને શું થયું છે અગ્નમજી?
આ થોડીક આમ
થોડીક લખવાની અસર લાગે.
એમ
દવાખાને ઘણું કર્યું મેં તો.
શું કે હાસુ મને તો ખબર પડતી ને.
તાર
સાના સાના તમે દવાખાના કાનો હો.
તો કરવું જ ને તાર.
કોઈ દાડો ભાડે જ નથી લઈ જતો.
બનાબન બનાબન. હવે આનો નસ્તો શું કાઢવો તને એમ કહું.
તમે તાર આવતા જ નહીં, શું કરું?
હે
આ તો ચાનક ચાનક હવે બે હાથનો આ મળ્યા છે એમ કહું.
એનો રસ્તો આજે
આ જોજો મારા કાકાને દવા પાવા આવી ગયા.
અલ્યા વીરજી,
તાર કોઈ દી ખબર
પહેલા શરદીની છે, બીજું કાંઈ નથી.
એ શરદીને લખવાનું શું લેવા દેવા છે ક્યાંથી?
કાઢવા નહીં આવતા ને હવે.
આ જીભ થોડીક અંદર જાય એમ ખટાશ છે ને મોઢામાં.
તમને યાર કોઈ માણસની ખિદમત કરતા ના આવડતી હોય તો ખોટું આબરૂની ઘરે પડી રહેવું, બે ગોદડો ઉઠીને એમ.
હું કોઈ દી ખબર કાઢવા નથી આવતા.
એમ નથી વાત, પણ આ છોકરો છે ને, છોકરાને વહુ બે વખા પાડે વિષ્ણુજી. અમે એના છે માર્ગમાંથી અભળો છે એમ.
છોકરો
તો કોઈ દી ખબર કાઢવા નહીં આવતા.
કોઈ દાડો
ઓલા ડોશી નું હાંભળે હાંભળે શું કરે? ઈ એમ કહે કે મરવા દે મરવા.
આવું ના કરવું એમ વીરજીભાઈ.
તાર પાણી પાયું હો, તમારે પીવું હે?
બધી ભાઈ ભાઈ.
પાયું પાણી આમ બટે દોરડી પડી છે, દોરડી.
હા, દોયડી તો પડી છે,
એમ પધે ના રે અગરમજી, પધે ના રે.
એવું ને વાંધો નહીં ને મારી વાત સાંભળો તમે. ક્યાંય પડતા થઈ નાખે તો
પડતા જાય નહીં છે હું. ના,
આ તો કણિક વળી પડતા થયા હોય એમ.
હવે ખાટલામાં પડી ગઈ ખબર નહીં. આ તો હું વહેલા ઉઠ્યો ને
ખબર નથી.
હા
આ ખબર નથી.
માન હાની નહીં ખવડાવતી
ખબર છે.
અને આ શોકના સેવા કરીને તાર બાપ છે નહીં હવે મોડા.
ખવડાવું છું, થોડું થોડું ખાય આટલું આટલું.
હે
એ હતો ભાઈ વાત.
હા
ગુજરાત કહો તો આવે છે.
હા
ગુજરાત કહો તો આવે છે.
એમ કે છે પાણી માગે છે ને દૂધ લઈને આવે એવી તો સેવા કરે એમ કે છે.
બનાબન છે આવી સેવા ને એની છે શું તમારી?
અરે એમ નથી કહેતા કે ગુજરાત કહો તો આવે છે.
દૂધપાક ખાવો છે એમાં તાની? હવે
એમ નહીં, દૂધ મગાવે ને પાણી લઈને આવે એમ,
અત્યારની દૂધપાક ના હોય મેલન.
હવે એમ કહું છું.
દૂધ મગાવે ને પાણી લાવે છે એમ.
હવે એમ કહું છું.
હમણાં આવજો બે ભાઈ.
એક ભાઈ તો નકામું જ છે લાવો.
એ નકામો છે બરોબર. તમે દારૂ પીને હડી ગયા, પૈસા અમે
એ ભલે હાની જાય મેનો ચેનો હગા સામે આવી વાતો ના કરશો.
ના ના, રેડી.
આ એને લખવાની ઘણી અસર છે, બરાબર?
બહુ એટલે બહુ હમણાં પગે હતી.
જો. બરાબર, આ નખવા રહ્યો ને દાને પાને વધતો જાય, બરાબર?
છે તો રેડી રેડી, ઓવે ઓવે.
એટલે કાની માની આને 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 ગાડીમાં લઈને આવો, બરાબર?
હા,
એક જગ્યાએ દેશી દવા હાની કને છે.
અત્યારે જાય છે તો
અત્યારની નહીં સેટ થાય, અત્યારની
અત્યારે પડ્યા પૈસા છે તારા?
પૈસા તો હું આલું, પૈસા ના રોશો તમે.
અત્યારની સેટ ના થાય, હબલો માની હોય. અત્યારની નહીં જવા. તમે કાલ વહેલા ફોન કરજો મને, હું આપને જાય અહીંયા નહીં.
હા, દેશી.
હાની જગ્યાએ દેશી દવા કરે છે ને, અહીંયા આપણે નહીં જાય, અહીંયા 100% નિજન મળી જાય.
હા, તો આજ તમે રહેવાના છો ને? કાલ નીકળો વહેલા.
હે, આ તો હું શું અત્યારની હવે હું અહીંયા કહી અને તમારે ઘણી મહેમાન ગતિ કરવા આવી.
હા, તો ચા પાણી કરો ને, રોટલા કરો કહેતા હોય
કશું વાંધો નહીં, આ તો અમે આ બીમાર છે એટલે આ નહીં સેટ થાય માને અમે.
રોટલા કરાવી દેણો.
હું
આપણે રોટલા રાખે હેડો વીરજી બેન તો.
કશું વાંધો નહીં, હેડો.
તો હું કહેતા આવું આપન્યું ભણ્યા.
સારું, કઈ રોડો.
હા,
હું અત્યારની રાત 9 છું, બરાબર? રાત ને આવી છે માને, અત્યારે નહીં જાતો.
અમે જવાનું છે.
શું કે હગનમજી
રાત્રે રે રાત.
રાત રેરા હે અને રોટલા વીરજી ભાઈ કરી છે.
અહીંયા રોટલા બનાવે છે, આ રોટલા ના બનાવતા, બરાબર?
હા, એટલે રોજ અમે બનાવો.
અને હાથ પર નહીં જાય ને હાથ, એટલે આ એને ઘરમાં નહીં જાય દીવાના, ના આ નખવામાં નખવામાં ઢાઢ પણ ઠની જશે, લોહી હુકી જશે.
હું એ હારું તો લઈ જાઉં હું.
એ મોટા તો હોય અમાર ટકા રેકો.
ના ના, આ એમાં હાની નહીં આનંદ કરવા મોદા પણ વાની તમે મોદા છો ને એને ક્યાં મોદા કરવા?
આજ વીરજી બેન તા ખાવા એમ.
હા હા હા, આજ આજ.
અને વહેલા દવાખાને લઈ જાય તમને
એ આવેરા પાછા રોટલા ખવડાવીને મેલવા આવું છું.
એ ડાયરા વીરજીબાઈ ની.
હા હા
હો. હા,
અને આમ હવે સુઈ જો એમ.
હું જો ગોદડું ઉઠી નતા નહીં કના હેનન ના થતા ને હો.
હા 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 હા
કોકના ઘરમાં ઘરમાં ઓઘાની અને તાનું વાંચ દેતી બાને, ન કે આરે આ નખવા નચી ના હોય, મગજ કામ જ
એ તો હું હા તાણ વાંચ દઉં છું. હા,
અસ્તિત્વ અસ્તિત્વ થઈ જાય.
ના કરતું હોય.
હાલો.
હા.
સારું ન તારો આવું જો મોના ઘણીક નહીં તને.
આવજો હો, માં. હારું પા આવો.
એ ચોથી આયા.